ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava અત્યારે જેલમાં છે અને ડેડિયાપાડામાં જે જનસભા થવા જઈ રહી છે તે મામલે સાંસદ Mansukh Vasava તે આ ધારાસભ્ય Chaitar Vasava પર વરસી પડ્યા છે અને તેમણે કહ્યું છે કે આવી સભા કરવાથી કોઈ ફરક પડવાનો નથી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava થોડાક દિવસથી વડોદરાની જેલમાં છે અને મામલો હતો જે પ્રકારે ડેડિયાપાડામાં આયોજનની બેઠક ભરાઈ હતી તેમાં તેમણે ભારતીય જનતા પાર્ટીના જે તાલુકા પ્રમુખ હતા તેમને જે માર માર્યો હતો અને ત્યાર પછી આ ડેડિયાપાડામાં આ ધારાસભ્યના વિરુદ્ધમાં હત્યાના પ્રયાસનો ગુનો નોંધાય છે અને અત્યારે તે વડોદરાની જેલમાં છે. આવનારી 24મી તારીખે પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન, દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી Arvind Kejriwal અને ગુજરાતના જે આમ આદમી પાર્ટીના ધારાસભ્યો અને દિગ્ગજ નેતાઓ છે ત્યાં ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasavaના સમર્થનમાં આજ ડેડિયાપાડામાં એક જનસભા કરવાના છે, શક્તિ પ્રદર્શન કરવાના છે. અને આ મામલે ભારતીય જનતા પાર્ટીના ભરૂચના સાંસદ Mansukh Vasava આ ડેડિયાપાડાના સાંસદ Chaitar Vasava, ભગવત માન સહિતના આમ આદમી પાર્ટીના નેતાઓ પર વરસ્યા છે.
હાઈકોર્ટમાં કાયદો રીતના કામ કરવાનું છે. સુરેશભાઈ વકીલે બહુ સ્પષ્ટ કહી દીધું, અમે કાનૂની પ્રક્રિયાથી અમે લડાઈ લડીશું. આમાં આ કાનૂન ચૈતરભાઈ વસાવા હોય, ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય મનસુખભાઈ વસાવા હોય, પણ આવા ગુનામાં સપડાયા પછી કાનૂની લડાઈ લડવી પડે. અહીંયા આ સમજવું જોઈએ. ભગવંતસિંહ માન પંજાબના મુખ્યમંત્રી, હું તો કહું પ્રજાને ગેરમાર્ગે દોરવા માટે આવે છે. અહીંયા દિલ્હીના મુખ્યમંત્રી રહેલા અને દિગ્ગજ નેતા કહેવાય એમના આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ, એને આટલા કાયદા કાનૂનનું ભાન હોવું જોઈએ કેજરીવાલને, કે એનો એમએલએ તોફાન કરીને જેલમાં છે ને એને છોડવા માટે ડેડિયાપાડામાં સભા કરવામાં આવે છે. શું આ સભા કરવાથી કોર્ટ છોડી દેવાનું છું?
આ Mansukh Vasava જે પ્રકારે આ ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava પર વરસી પડ્યા છે અને તેમણે કહ્યું છે કે આવી સભાઓ કરવાથી કોઈ ફરક પડવાનો નથી. Chaitar Vasavaએ ગુનો કર્યો છે અને તે જેલમાં છે અને જેલમાં હોવાથી તેમણે કાયદાકીય લડત લડવી જોઈએ. આવી સભાઓ કરવાથી કોઈ પણ પ્રકારની પીપુડીઓ વાગવાની નથી. આ Mansukh Vasavaએ Chaitar Vasava અને આમ આદમી પાર્ટીના નેતાઓને આડે હાથ પણ લીધા છે અને તેમના પર વરસી પણ પડ્યા છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan Newsની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.